પંચાયત સમાચાર અંબાજીમાં દર્શકોનું સ્વાગત છે. ગ્રામ પંચાયત અંબાજીની ચૂંટણીના ગરમાગરમી ભર્યા માહોલ વચ્ચે સરપંચ પદ માટેના ઉમેદવારો નામ જાહેર થઈ ગયા છે, ત્યારે લોકોમાં અટકળોનો માહોલ ગરમાવી રહ્યો છે. આધારભૂત સૂત્રોના એક સર્વેક્ષણ મુજબ આ વખતની ચૂંટણીમાં અંબાજી ગામની જનતા અરાજકતા ભર્યા કુશાસનમાંથી મુક્તિ ચાહી રહી છે, ત્યારે જનતાને સામ, દામ, દંડ કે ભેદની રાજનીતિનો ઉપયોગ કરી વોટ મેળવવાના પ્રયાસો ચરમ પર પહોંચ્યા છે. પરંતુ લોકોએ ખાનગી અને છુપી રીતે પોતાના ઉમેદવારનું ચયન કરી ચૂક્યા હોય, અંબાજી ગામની જનતાને પોતાની ઉપસ્થિતિનો સતત અહેસાસ અપાવવા તથા જનતાની વચ્ચે રહી જનતાની સેવા કરવાના કઠોર સંકલ્પ સાથે અંબાજી ગામની જનતાના લોકલાડીલા સરપંચ પદના ઉમેદવાર કલ્પનાબેન પટેલ (મામી) તેમની મનની વાત લઈ તમારી સમક્ષ આવ્યા છે. ચાલો તેમનું નિવેદન સાંભળીએ.
અંબાજીમાં વસતા તમામ મતદાર ભાઈઓ, બહેનો, વડીલો અને યુવાનોને મારા નમસ્કાર, જય અંબે. આવનારી ચૂંટણીમાં મેં પણ, એટલે કે હું કલ્પનાબેન પટેલ ઉર્ફે મામી, મેં પણ મારી સરપંચ પદ માટે ઉમેદવારી નોંધાવી છે. ચૂંટણીમાં દરેક ઉમેદવારો પોતાના માટે મત માગવા નીકળશે અને મત માગવો જ પણ જોઈએ, એ ઉમેદવારનો અધિકાર છે, કારણ કે માગ્યા વગર તો મા પણ ના પીરસે. પરંતુ મારે મારો વોટ મારી લાયકાત ઉપર, મારી જીગર ઉપર માગવો છે, નહીં કે કોઈ લોભ લાલચ કે પૈસા કે યુવાનોને દારૂના નશામાં રાખી અને એનો દુરુપયોગ કરવો છે. જો કોઈ સરપંચ પૈસાના જોરે જ સરપંચ બનતો હોય તો પછી ગામનું કોઈ ભવિષ્ય નથી, કારણ કે જેની પાસે પૈસા છે એ જ સરપંચ બનશે અને 20 લાખ, 25 લાખ, 50 લાખ રૂપિયા ખર્ચી સરપંચ તો બની જશે, પરંતુ એ પૈસા એ પછી 5 વર્ષ સુધી અંબાજી ગ્રામ પંચાયતમાંથી જ શોધવાનો પ્રયત્ન કરશે, એમાંથી જ મેળવશે ને એ પૈસા મેળવવામાં પછી ગામનું કંઈ ભલું થતું નથી. ને મતદારો પણ પોતાનો મત, હું એમ નથી કહેતી કે બધા જ મતદારો વેચાય છે, પરંતુ અમુક મતદારોના કારણે જે એજ્યુકેટેડ વર્ગ છે, સમજુ વર્ગ છે, એને ઘણું નુકસાન ભોગવવાનો વારો આવે છે.
માટે આ વખતે મારે સમજુ વર્ગ છે, એજ્યુકેટેડ વર્ગ છે, એમને મારી એક નમ્ર અપીલ છે કે તમે મતદાન જરૂર કરજો. ને હું એમ નથી કહેતી કે તમે મને જ વોટ આપજો, તમારું મન કહે, તમારું દિલ કહે ને એક મનોમંથન કરજો કે કઈ મહિલા ઉમેદવાર સક્ષમ છે, તેના નિર્ણયો લડાયક છે, કોઈ પણ અધિકારી સામે એની લડત આપતા વિચારશે નહીં. કારણ કે આ વખતે મહિલા ઉમેદવાર સરપંચ બનવાની છે. વહીવટ એણે પોતાને જ કરવાનો છે. મત એ લોકશાહીનો મજબૂત હથિયાર છે, ખૂબ કિંમતી છે, અમૂલ્ય છે, માટે તેનો દુરુપયોગ ના કરશો, તેને વેચશો નહીં. મત મેળવવાના હોય, ખરીદવાના ના હોય. હું માતાજીના સાક્ષીએ ચેલેન્જ આપું છું કે આ વખતની ચૂંટણીમાં હું એક પણ મત ખરીદીશ નહીં, મેળવીશ પોતાની જાત ઉપર, લાયકાત ઉપર. મારા કાર્યો બતાવશે કે હું શું કરી શકું છું, પરંતુ એક મોકો જોઈએ. ચાણક્ય નીતિમાં ચાણક્યએ પણ કહ્યું છે કે કોઈ પણ રાજાનું શાસન બહુ લાંબો સમય સુધી ચાલે તો એ રાજા ઘમંડી બની જાય છે, ને ઘમંડી માણસ શું કરી શકે એ આપણને રાજા રાવણ પાસેથી શીખવા મળે છે. તો ગામ લોકોને જો આવા ઘમંડથી બચવું હોય તો આ વખતે પોતાના દિલ ઉપર હાથ રાખી અને મનોમંથન કરી અને મતદાન કરવા જવું પડશે. જે સમજુ વર્ગ છે એને મારી નમ્ર અપીલ છે કે તમે વિચારજો, કારણ કે જે મત વેચાય છે એ લોકો તો કશું વિચારવાના નથી, એમને પંચાયતથી કશું લેવા દેવા નથી, એમને માત્ર પૈસાથી જ મતલબ છે. માટે જે સમજુ વર્ગ છે એમને જાગવાની જરૂર છે. આ બધી વાતો જેને સમજાય એને વંદન, ના સમજાય એને અભિનંદન. કારણ કે આ કળિયુગમાં ખોટો માણસ પૂજાય છે અને સાચો માણસ મૂંઝાય છે. મતદાન એ ખૂબ જરૂરી છે અને ક્યાં કરવું એ એનાથી પણ વધારે જરૂરી છે. માટે મારી અંબાજીની જનતાને નમ્ર અપીલ છે કે માણસોને ઓળખજો, કારણ કે જે તમને ખરીદવા માટે આવે છે એ માણસ કેટલો લાલચુ હશે.
માટે થોડી લાલચમાં ભરમાશો નહીં, વેચાશો નહીં અને સાચો માણસ છે એને તમારી ખુરશી ઉપર પંચાયતમાં બેસાડજો. કારણ કે તમે તમારો મત વેચ્યો નહીં હોય તો તમે અડધી રાત્રે પણ એ સરપંચ પાસે જઈ શકશો, ન તો તમે 5 વર્ષ સુધી એમને મોઢું બતાવવાને લાયક નહીં રહો અને સરપંચ તમારું કામ કરશે પણ નહીં. તો અંબાજીની જનતાને મારી ફરીથી એક નમ્ર અપીલ છે કે સમજી વિચારી વોટ કરજો ને પૈસાના જોરે કોઈ સરપંચ બનવા માગતું હોય એવાને જાકારો આપજો. તમે તમારા એરિયામાં ધ્યાન રાખજો કે કોણ ઉમેદવાર મત ખરીદવા માટે આવે છે, એને ભગાડી મૂકજો. અને આ વખતે ચૂંટણીમાં એક પરિવર્તનની જરૂર છે. પરિવર્તન આવશે તો જ પ્રજાને પણ ખબર પડશે કે કોનું નેતૃત્વ કેવું છે. તો આ વખતની ચૂંટણીમાં તમે એક મજબૂત શાસક લાવશો એવી આશા રાખું છું. જય ભારત. અસ્તુ.